નમસ્કાર મિત્રો, તારીખ છે 1 મે 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નોનસ્ટોપ કિલોએ 50 રૂપિયાના વધારા બાદ ઝડપી 30 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને આજે ભાવમાં સતત નીચી સપાટી પર આગળ વધી રહ્યા છે. જીરુના ભાવ યાર્ડોમાં વધીને જે 4800 થઈ ગયા છે. આજે ઘટીને ગોંડલમાં નિકાબંધ જે ક્વોલિટીના જીરુના ભાવ 4150 રૂપિયાની સપાટી હાલ તો બોલાઈ રહ્યા છે. ગોંડલમાં એક વેપારીએ જણાવ્યું હતું કે જીરું બજારમાં ભાવ વધ્યા બાદ 650 રૂપિયા મણે નીકળી ગયા છે, પણ ડિલિવરીના ભાવ 50 રૂપિયા વધ્યા હતા અને ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. ભાવની અંદર 30 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. આ સિવાય જે લેવાલી નથી અને અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો જે 325થી વધીને 21,990ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર હવે વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.